નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાલી નગરપાલિકા વિસ્તારમાં આવેલ મેમન કોલોની ખાતે આવતા દૂષિત પાણીથી સ્થાનિકો પરેશાન. વડાલી નગરપાલિકાના સત્તાધીશો શહેરીજનોના પ્રશ્નો સાંભળો તેવી અનેક ચર્ચાઓ હાલ ચાલી રહી છે. વડાલી નગરપાલિકા વિસ્તારમાં રેલવે સ્ટેશન રોડ પર આવેલ મેમન કોલોની ખાતે આવતા દૂષિત પાણીથી સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર 4ના કોર્પોરેટરો જરાક ધ્યાન આપો, આ તમારો વિસ્તાર છે, અહીંયાથી તમે ચૂંટાયા છો. વડાલી શહેર ખાતે 5 દિવસે પાણી આવે અને તે પણ દૂષિત પાણી આવે તો ગરીબો જાય તો જાય ક્યાં, તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. પાણીની પાઇપલાઇનોમાં ભ્રષ્ટાચાર આચરીને પાઇપલાઇનોના નામે લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા, પરંતુ તે ગયા ક્યાં, તે મોટો પ્રશ્ન હાલ ચર્ચાઈ રહ્યો છે. આ બાબતે વારંવાર લેખિત તથા મૌખિક રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. પીવાના પાણીની લાઇનમાં ગટરનું પાણી મિક્સ થતું હોય ત્યારે ગરીબો પીવાનું પાણી ક્યાંથી લાવે? શું મિનરલ પ્લાન્ટના માલિકો અને સત્તાધીશોની મિલીભગત ચાલી રહી છે કે કેમ, તે પણ પ્રશ્નાર્થ ઊભો થયો છે. 10 મહિના વીતવા છતાં ચોખ્ખું પાણી આપવામાં વડાલી નગરપાલિકા નિષ્ફળ નીવડી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સત્વરે પાઇપલાઇનનું કામ કરી સફાઈવાળું પાણી નહીં અપાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની રહીશો દ્વારા તૈયારી બતાવવામાં આવી છે. ત્યારે કહી શકાય કે વડાલી મેમન કોલોની ખાતે આવતા દૂષિત પાણીથી સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રિપોર્ટર મોહસિન મેમન.